તમે જાઉં શેગો લઈ આવું જઈ ખાવા હાતર લઈ આવી પડશે. એટલે આ ચાલુ હોત બંધ હા આવો હવે હારી પાછું એવું થશે નેચું નમીન નેહરું. આ તો નક્કી નાખ્યો હોય એમનું પાછું ચાલુ મેં હતો જાઉં ગવારો હારા તો હોજ પણ એવા ચો હશે હવે એમને પૂછ્યા વગર જાઉં તો પૂછું પેલું પૂછવું નહીં એમને પર લઈને હેરી જવા દે ને એ એમને ચો પૂછવાનું હોય. આ આપણું હોય એવું છે પૂછવું નહીં એમને એમ ના જ જવું લઈને પેલું પછી બીજું જે થાય થશે એવું કે પણ હારા છે અહીં વચ્ચે આમ સારું હોય એવું લાગે. આઈ રે હા હવે વળી એમને ચો પૂછવાની જરૂર આપણે ઘર જેવા છે પછી સોરવો ઉપડી જાય. આ બેનું થઈ ગયું ને વહરાતમાં એટલે ઉપડી જાય બધું. કિલો બે કિલો જેવી બહુ થઈ ગઈ, બહુ નહીં લઈ જવાનું પાછું બધાનું છે આપણે હાલવાની હોય આપણે ખાવા પેન પરવાને આવ્યા હોય. હા આઈ રહ્યો હારા છે ગવાર. હવ જયારે કોમ ભરાઈ ગયા પણ ચાલે અત્યારે આવી જ જોઈએ મસ્ત હું
શું હલ્યા
એ તો બોલવાની ચો ભરું આપણે એમને આપણે આપણે જાય તોરી ના જવા દે મને એમને હમું જોવું નહીં. મારું ઓળસ્યું
તમે કોને પૂછી ગવાર બારા બારા બારા
હો ગવાર હારા હે નહીં?
ગવાર તો સાહેબ તો હું હસી થાય આ બાજુ હવે તમે ગવાર ખવડાવો. બનાવેલા ખાવા કે ડાયરેક્ટ ખાવા?
ગવાર હારા હે નહીં?
આ ગવાર તો હારા બનાવેલા ખાવા ડાયરેક્ટ ખાવા
ના લઈ જઈને બનાય.
એવું એમ ને?
હો
તો કોને પૂછીને આવ્યા તમે?
તમને પૂછી ના
મને તો પૂછ્યું તમે
નહીં પૂછીને તમે આમ હોય છે તો પછી મેં ચો પૂછવાની જરૂર આપણા છે કઈ
ના ચાલે ને પૂછવાના તો. હવે તો આ તો આમ તમને ઓળખી ગયો ને કે ડફણું
સારું સારું વાજ્યું યાર.
જો જ બીજું ઝાટકી
ના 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 બસ
તો તમે યાર આ તો ખેતર હું ઉભા રહો એટલે ફટાક દઈને બેસી જવાનું.
એટલે અહીંયા આવ્યો તો એટલે લઈ જવું કે ગવાર ચાલુ હો ચાલુ હો એવું તમને મને એવું લાગ્યું ચાલુ છે એવું મને લાગેલું
આ તમે આ શું દેખાય જુઓ છો આ તો ચાલુ નહીં રાખતું દર હતો ચાલુ રખાતું હશે છોકરો બોકરો આવે તો. આ તો રોજા માટે રોજા વિચારો ને એમ તો કશું કરંટ બરંટ કશું નહીં, એમ તાર બોધેલા રાખવા પડે.
એવું હા તે શું કહું એ હવે લઈ જાવ દે ગવાર જો એમ આટલા લીધે હવે આટલા ના ખાય યાર યાર પર દસ પંદર હશે પર દસ પંદર ને પાંચસો હવે
હા ના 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 એ એટલાનું શાક કઈ નાખજો. એ તો બીજા ઘર લઈ લાવી દેજો, બીજી દફા કરાવવાના.
પણ હવે ગલ્લે ચો લેવા જઈએ હવે
કારણ કઈ કઈ તો હે ને હવે તો આ તો આપા તો તમે વેંટા તો પણ આપા તો ખાવલું જ હતું. હજુ ગવાર તો ખરા ખરી તો વચ્ચે એવું લાવો આવે એટલે લાવો.
બંધ કરી દે બંધ કર બંધ કર. હા હા આટલા ગવાર યાર. અરે રવા દો અરે
હવે નીકળો નીકળો ને કે બીજું પૂઠું દે હમણાં. નીકળો હું અહીં ગવાર ખાવા આયા હે?
સારું જાઉં હું.
હા, ગવાર જેવાના કહી તું ગવાર નહીં નહીં તો માનતા જ નહીં મારી વાત તો. ગવાર તો કોઈને નહીં ખાવાના, તો એમને એમ ગવાર થાય. કેટલી મેં થાય ત્યાં ગવાર થાય. હમણાં મફતમાં ગવાર ખાવા આવી જશે તમે, જેમ પેલી એમને આવી જાય ના ખાવા દો ને એમ તો ગવાર કોઈ.
તો નાખવું પડશે મારે હવે ને. જો ખાવું જો મારે કરવું એ મને તો પડી છે, બીજાને ખવડાવું પણ ગવાર તો મને લાગતું નહીં કોઈને હાલે એવું એવું હો. ત્યાં હો જે પાસે ના ગવાર લે છે તો હો લઈને આવે બે કિલો.
ઓ રમતજી, તો ના. હા, એવું બે કિલો હેડો તો મારે જ જોઈએ.
હો
હે
આવે છે તો ના જ નહીં અમને
હેડો જઈએ આપડા બે.
ના હું લઈને આવે, મારા વારી કરી ના જાય ને બહુ આમ.
એવું હે?
કાકા, ઓય કાકા, આપણે બે જઈએ.
હો હો તમે લઈ આવો
હાર તે હેર જઈએ.
હા.
અને આલી દેશો હો.
એવું હે?
આ એ તો બહુ સીધા માણસ યાર, મને આલે ગવાર.
હારું હેડો જતા આઈએ. હારું હેડો જતા આઈએ.
સારું જી હો, રોમ રોમ.
હા
એમને શું ખબર મને તો બે કિલો ગવાર આલે, એમને બે પનુરા મરાવું હજુ મને ચોળખ મારું નામ બદનામ નહીં થાય અને એમનું થઈ જશે. મારે શું જવા દે.
જોજે પાહો લ્યા. હા ફરતા પાહો જાણ્યો હો, હું નહીં પાહો
હમ હમ
કરે મિલતો હોય તો હારું. એક જ જાણી આમ તો કઈ ખબર જ નહીં પડતી ના.
તા.
તો કહેવાય ને આપડે ગવા લે આજે એટલે પા પેલે જાણ ભાઈ જાણ ભાઈ કરવા પણ જાણ્યો તો કહું હું તો હો આપણે કોઈ નહીં ના બીએ.
હે,
માં હાથ કેવું પડે હો.
ગવાર મસ્ત સાપા નહીં?
ગવાર મસ્ત છે હો. જણાય
હા હા હા, મા ગવાર તો ભાલોડ જેવા.
તમારે ગવાર જોરદાર વાયા હા.
હા, આવો રામ રામ.
કેવું પડે હો, ગવારે જબરા વાયા હા. થોડાક આલશો તા ગવાર?
શું કેવા ગવાર આવા?
હા
ના, ગવાર નહીં મળે.
ચમ
ગવાની વાત જ ના કરશો તમે. ગવાની તો યાર જો વાત કરો. હા, આગળ પેલા વચ્ચે પેલા આ તો તમને કહ્યું નતું, વચ્ચે તો પેલા મળ્યા તા,
પણ થોડાક આ હાલો ને. ના ભાઈ હવે તો શીખોન
તમને મળ્યા છે હમણાં જ ગવા લઈને જાય એવા કોઈ મળ્યા ને?
હોવા રમતો જીરા તો થોડાક આયા તો કડી કરીને ખોત.
હા, આ જતા રહો બુડા, સાચું કહું તમને.
ચપ એવું ના હોય થોડાક આ એ વાત કે હું તો કોથરી પણ લાવ્યો કે હોવ.
ના નહીં મજા આવે. આ દોધ ગવાર ખાવાના નહીં રે ને તમે કોથરી ભરેલા એમ. આમ તો તમારે ગવાર લઈને જ જવું એમ.
હા લઈને જ જઈએ.
એટલે હેડો કઈ હેડો ના કરતા કેટલા પાડે હમણાં ગવાર ખાવા આવ્યો હતી. ત્યાં હોય તો જેટલા આવે એટલા ગવારને તે થયેલા ગયા ક્યાં આવી ગયા ગવાર ખાવા હે કરે. આ ફેર ચાકને ખાવા દે, આ ફેર તો ચાકને છૂટા પૂછે ભૂમે પાવો પછી તો હોવું થશે જોયા જશે.
હા
તમને તો જબરું પૂંઠ મારી.
અને જ્યાં ના શરમો હોલ્યા મારું આ રમતુજી આ તે અમને ચડાઈ હોય એવું લાગે હે.
તા. હવ.
પણ જ્યાં જ્યાં હે ને કોઈક દાડ ભેગો થાય ને તો ઢેસણ પાડ દેવો આપણા ક્ષેત્રમાં આવે ને તો.
હો.
હાર હેડ, ગવાર તો ના લે પણ હેડ ડ્રાગર ઉતરી જજે.
ઊંધું પાડી.
હેડ એમ જ્યાં મળે તો પાફર પાડો હોય, રમતો રમતો ને રમતા ને પાડવો હોય આફર તો.
હો.
મારે એને જ માર ખવડાવ્યો આફર.
હા.
હેડ એમ
ત્યાં ગવાર આલો હો કે.
આપણે તો બટેકા કઢી ખાઈને ખાઈશું.
હો.
ખોટું વળી આવું માર ખાવાનું હતું, હું આપણે જોતો જ ના.
તા.
હેડ.
શું કરીશું એમ આપણે? ચેપા જઈશું
ગવાર ખાવા જઈએ.
ચોકન પાસે ગવાર.
ગવાર હશે તને હેડો હું બતાવું.
તું ના ગવાર હતા
ગવાર હતા તમે ખાલી હેડો કરે
તો સીતા હોય તો જ જાય, એમને કોકના સીતા ના કહેવાય.
ઓછી તો ખરો જ ને. આપણે પેલા જેને નહીં એમના ખેતરમાં
જેને હો એમને ગવાર આવ્યા
ગવાર હોવા તા
છે એમ ને. તો આમ તો જોઈએ તો અમે ગવાર ખાવાનું મન તો મને થયું જ છે.
શી ગવાર ખાવાની મજા આવે. ડોશીને કીધું ત્રણ દાનથી દહીં બનાવી મેલ્યું ગવાર ખાવા.
ડોશીનું દહીં બનાવી છે તમે?
ડોશીનું નહીં, દૂધ એટલે આપણે ભેંસ આવે ને એના દૂધનું દહીં બનાવ્યું.
હા, દૂધનું દહીં બનતું છે એવું હે?
હા, દૂધનું દહીં જ બને.
હા હા, થોડોક તને કે ગવાર તોડી લીધું.
હો જબલું લાય
કે ખીચામાં લેવા ચોરી કરવા આવ્યા ને પાછા
કઈ દ પણ આ તો
જપલું તો નહીં લાયા, પણ શું કરી ખબર હે?
જબલું હમ એમ જ કરું.
ખીચામાં ભરી દઈએ બધા ઘઉં જેને આવે
આ રોપી દો હતી યાર. હલો
તમારે ખીચા ભરી દે એટલે માં તો ખીચું કોણું, માં તો ખીચું કોણું
કી આ તો કઈ ડબો પણ કોણ કોણ હતા એટલે લુગડો દિવાળી પર લાયા નહીં તો એવું જ ને જૂનો છે.
કો લ્યો વેનિયલ તમારે જલ્દી નહીં ફાવે.
ચમગાનું
હવે પાછલા ખીચામાં ગાલો,
એમ કરું
દેખાય ને આવો તો સીતર વાળા
તો તો કઈ છે પાહું
પાછળથી કઈડે તો હતો નહીં.
મારા આવું છે. પેલા તો ડફણા કે મને લાગે આ બે ડફણો ખાવા જાય, લઈ જવા તો દે.
ના ગાલો પાછલા ખીચા કોઈ નહીં દેખાય લે.
ભલે ભાઈ
આપણે ગમે તેવા આ ચેવો વર્ગ્યો પાછળ
જપને લે યાર, આ શાક કરવા લેવા આયા હે અમારી પાસે.
અહીં શાક કરવા ચિયો
એ જો જી હોય આપણે તું નામ શું
લે
આપણે તો લે જ લે એટલે ફટાફટ વેરો નહીં, આપણે તો ઉઠાવા જ નહીં.
જો લે, ઉઠો લે,
અલે જપો લે અલે આ તો
ઊભા થાવ. ઓય ઓય, આ બાજુ આવો.
અરે
છે ને તો જ્યાં નહીં ગવા લેવા આયા
ચાલો, આ બહાર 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 પછી જણા જણા બધા
ગવાર ખાવા દે ને.
નહીં એમ નહીં જ્યાં નહીં શું કહું આપણે
હું શું કહું
લે બધું બહાર વાપરી. આપણે બાજુ આવશે.
શું એમ બોલે તો હવે તો નહીં બહુ થોડાક જ
તો હવે બોય નહીં અમારે મારી વાત સાંભળો તમે.
તમારી વાત પછી વાપરું હું તમારી વાત.
લઈએ.
જો
લાવો પેલા ગવા, લાવો પેલા.
આ તો ત્રણ ગવાર તોડે. હા,
લાવ લાવ લે તમે.
આ ગવાર છે ને,
આ ના ગવાર જ છે, લાવ.
આ નહીં ગવાર. અરે આ ચાર ગવાર ને તમે શું કરશો?
પણ આ ગવાર કોને બેનો મોકલ્યા મને ખબર હે?
હા, આમાં ડોશી એમ, આમાં ડોશી તો છે તો બીજી
તમારે ડોશી તા ના ભાઈ હો, અમે તો કે થોડા ગવાર વેણતા છું કે તે
તો કે હું આવી હતી કે હલવારી નહીં કે જવા હતા અમે લેતા આવજો, તો એટલા આયા હતા.
પણ ડોશી મારી ઉપર કેમ મને
પણ તમે ઘેર તો હતા
પણ તમે ઘેર ખાવા જરા હતા, ભાત લઈને ડોશી નથી આવી.
ભાત લઈને તો આવી હતી.
ત્યાં પછી ડોશી અમને મળી તા કે મારા ગવાર લાવવાના હતા, લેતા આવજો કે બધા હતા ચેતન મારા કે
એટલે એમને શું પૂછ્યું મને કે મને કે છે બધા કોઈ ઘર બહાર ખાવાનું મન થયું હોય તે ત્રણ તો બાજી તો કેમ આ
હા, એ તો ગવાર તો હું વેણતો હતો મારા ડોશી ઓલી તો એ તો પાછી હા શોખીન ગવાની દોત
એટલે
એવું.
નહીં પણ ના તો મને નહીં.
પણ મન નહીં વેણવા દે ચમ
ના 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 કોઈ ના નહીં. આ પેલા મથુરીને હમણાં તો બે બે ડફણો દીધો છે એમ નહીં કાઢે કોઈ નહીં નહીં ને.
જરી કે મારે આટલી શરમ નહીં, આવું ના ચાલે.
એ ભાઈ બંધ થઈને આવું કરવાનું
અરે ભાઈબંધી ગોમની શેતાની નહીં, આ તો જેટલી મહેનત થઈ ગઈ.
એટલે ગામમાં આવશે પછી અમે નહીં બેસવા દી જોડે, બરોબર?
પણ એમ નહીં,
હા તો તમારે ભેગું નહીં બેહું,
વાત સાચી ખોટી તમે?
વાત સાચી છે.
તમારે જવું હોય કે પછી ડફણો જ ખાઈને જવું હોય?
ડફણો તો નહીં ખાઓ,
હું શું કહું તમારે, ગવાર તો આટલી જગા જવાનું નહીં, જેની મરી જાય કે ટોકે ગમે તે કરે, બરોબર?
વાત સાચી. હું ધોલબ લાવી ગવાર લઈ જઈએ.
હું તો લબડાઈ લેબડા પર હું લઈ જ જવા
હું શું કહું, તમારે ગવાર જ ખાવાના તો એક કોમ થાય, એક આઈડિયા હે.
ઓ ગવાર ખાવા બોલો ને.
ગવારને તોડવા તો દઉં, આગ ન અડવા દેવા,
તો પગે થોડા તોડાય તા
પગે નહીં મોડે બધી તોડી અને એક ગવાની શેક તોડી પભરો પેલા મારા એક ગવાની શેક તોડી મોડે પછી અને ઘેર મેં ફરી આવવાનું એમ કહીને તોડવા તો તોડવા દો.
એમને તમે મોડે તોડી ખાઓ. હા હા,
બાકી
તેમ એક એક શાક હોય તમે ચેન વેની દઈએ,
લ્યો તમે આવા પછી તો તમારે ગમે તે થાય
શું કરવું? તોડશે
મોઢે તો તૂટતી હોય, મોઢે કઈડા હશે ગોલ
તમે તોડો તા
તોડી જવું
તોડી જોવા
તોડી જુઓ.
હેડો.
કે હાથ ખરા જોઈએ ખરા.
મોઢે ચમ નહીં હોય તૂટતી? હું શું કહું, આ શેગો હો
હા, મોડે જ ચમનું તોડવાની એમ કે, જેને એમ કે મોડે તોડી ખાલી એક એક શેંગું મિલ લેવાનું.
મોઢે તો ના તૂટે, પણ ટ્રાય મારું. હવે આ મોઢે તો હે ને
આ બગદું બગદું મોઢામાં ના આવી જાય. આ બગદું કર્યું હોય ને
અરે ઓ એ હાથે પેલા નહીં કરવાનું. આ ભાઈ છે પગવાથી બાજુ આવું લે ગવાર નહીં પણ ખહલું
યાર, નહીં ગવાર ભાજ્યા.
તોડવાય દેતા નહીં કે મોઢા તોડો કે,
ખહલું અડે, આ ખહલું અડે ને તોય મોય ખહલું મળે પછી તોય લેવાનું તમારે. તમારે ગવાર બેવાનું
પણ આ ગવારે એકલો છે, આ એકલો.
જો એકલો છે
એકલો પણ આ કેમ અડાડવાનો?
આ ગવાર, એકલો ના અમે બે ચમનું મેરા
પણ તમે હાથ અડાડ્યું કેમ?
હા રવા દે ગવાર, રવા દે, ઉભા રહો, હું બીજો ગવાર જોઉં.
અમારે બીજો ગવાર.
તમારે હું બતાવું ખેડો આ ભાવ.
તમે તો પડેલો બતાવો તો મારે ઊંધું થોડું પડવાનું છે.
હા જો આ ગવાર જો આ આ શેકો નહીં તણાઈ લાગે હું અરે પગે કેમ અડાડો તું?
અને હવે શેંગોય નહીં. જો જો શેંગો
પગ કેમ અડાડો?
હા તો બે શાગો, બે શાગો હું તમને તોડી.
યાર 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 આઈ તોડો.
ના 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 એ ગવારે નહીં.
આ રી આ રી આ રી આપડે અડા વગર હું તોડ લઉં. જો
હા તોડ લે જો
બે કઈ દે હા.
કવર કદી કરે ખાવાની વસ્તુ.
તોડી જોવા તમે કઈ દા માર નહીં તોડવા, માર નહીં ખાઈ છે.
મન નહીં ખાવી.
ના ભાઈ, આ કઈ દા હા.
શું કરવું હોય?
જીએ કંઈક વિચારીને પાછા આવીએ.
જોડો જોઈને પાડી દેવો.
મને લટલાવાનો વિચાર મારો.
બોધી પેન બોધી પછી ગમે તો નહીં વેરવા.
એમ જ કરું. જીએ પછી વિચારીને આવીએ પાછા.
હા, હેડો આગળ રસ્તો કરીએ ખરો ગમે તે એને.
અમારે નહીં ખાઈ તમારે શાક સારું કરે.
નહીં ખાવી ને?
ના ના, આવી
ખાઈ ગયા.
ના ભાઈ, તમારે બધું
શાકો તો આ કઈ આ મોડે આ કઈ ચડી.
કઈ કહેતા ના કાલી ના ભાઈ.
ના, નહીં ખાવી, સારું કરશે તમારે શાક.
હજુ ખાધી નહીં તે પેલા મોઢા કર્યો મળી.
એવું એમ?
અમારે નહીં ખાવી.
હેડો મેરી હતા.
હા, જાવ તા.
આવજો.
આવજો.